અહીંયા જો.
નગારું વગાડે જો.
આ જગ્યા ઉપર કંઈક સાઉન્ડ અલગ આવે છે, એકદમ નગારા જેવું.
દાત્રાણાથી હાલીને આવ્યા છે તડકાના, બહુ તડકો છે નહીં દાદા? જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે આપણે એક સરસ મજાના લોકેશન ઉપર આવ્યા છીએ, જ્યાં માતાજી સાક્ષાત બિરાજમાન છે ગાત્રાળમાં, અને સુંદર મજાનો આ ડુંગરો છે અને ગોધમા ડુંગરા તરીકે ઓળખવામાં આવે છે. સરસ મજાના લોકેશન ઉપર હર્ષભાઈ આપણે અહીં લઈ આવ્યા છે. અને આપણે સીડીથી ચડવું હોય તો કેટલા પગથિયા હશે?
સીડીથી ચડવું હોય તો અંદાજે 62 જેવા પગથિયા છે ને અહીં બે રસ્તા છે. તમે માના મંદિર સુધી અહીં એક ધૂળિયાટ રસ્તો છે, એટલે કે કાસો રસ્તો છે, ત્યાંથી પણ તમે તમારા ફોર વ્હીલ લઈને કે ટુ વ્હીલ લઈને પણ તમે જઈ શકો છો.
હર્ષભાઈ, એક ખાસ વાત, આપણે અહીંયા આવ્યા ને મેં આજુબાજુમાં જોયું બધે રાયણના જ ઝાડ છે, એનું કારણ શું?
હા, એ એક કુદરતી આ જે ભૌગોલિક તેની રચના છે કે માનો પરચો કહો કે માની કોઈ પણ કૃપા કહો કે તે એક વિચારવા જેવો પ્રશ્ન પણ છે કે અહીં તમને 90% ઝાડ માત્ર ને માત્ર તમને રાયણના ઝાડ જોવા મળશે. અને અહીં રાયણનું પણ ખાસ મહત્ત્વ છે કે આ જે રાયણ છે તેમાં જે રાયણનું ફળ આવે છે તે ફળને બજારમાં ક્યાંય વેચાતું નથી. તમને ખાવાની છૂટ છે, તમે ગમે એટલી ઘર માટે તમારા પરિવાર માટે તમે રાયણને લઈ જઈ શકો છો, પણ આ રાયણને તમે બજારમાં વેચી નથી શકતા અને જો કોઈ વેચે તો કોઈના કોઈ તેને પ્રોબ્લેમ થતી હોય છે, તેવું આનું મહત્ત્વ છે. આ
ખાસ તો મિત્રો, અત્યારે અમે માતાજીના દર્શન માટે જઈ રહ્યા છીએ અને ધર્મેશભાઈ પાલીતાણાથી સ્પેશિયલ આવ્યા છે. હર્ષભાઈ, ધર્મેશભાઈ ને હું અને બે મિત્રો હજી છે અમારી આગળ, એ આગળ ગયા છે અને અમે સરસ મજાના દર્શન માટે પગથિયા ચડી રહ્યા છીએ. ધર્મેશભાઈ, કેવી મજા આવે જગ્યા ઉપર?
બસ જોરદાર, બહુ સરસ જગ્યા છે અને સરસ મજાના માતાજીના દર્શન કરવાના છે.
અને ખાસ તો ચારી બાજુ તમે જ્યાં જો ત્યાં રાયણુના ઝાડવા છે. આ એક ખરેખર અલૌકિક જગ્યા છે અને રાયણું હજી છે ને કાચી છે, જો તમે હજી પાકી નથી, આ કાચી રાયણું છે. ઘણા લોકોને ખબર હશે રાયણ વિશે, ઘણાને નહીં ખબર હોય. આ પાકે ને એટલે એકદમ પીળી થઈ જાય ને મીઠી હોય ખાવામાં, પણ અહીંથી તમે લઈને વેચી ન શકો. તમારે પ્રસાદી રૂપે જેટલી ખાવી એટલી છૂટ.
જય માતાજી.
જય માતાજી.
શિવરાત્રી કરવા આવ્યા હતા દાદા?
જય શિવરાત્રી કરવા આવ્યા હતા, મોજમાં આવી ગયા.
હા, ને ત્યાંથી બસમાં આવ્યા દાત્રાણા સુધી, દાત્રાણાથી હાલીને આવ્યા છે તડકાના. બહુ તડકો છે નહીં દાદા?
મોજ
શિવરાત્રીમાં કેવી મજા આવી?
દયા એની ભગવાનની, ગિરનારની દયા.
હા, ગિરનારીની કૃપા, બહુ મજા આવી, આનંદ આવ્યો.
નકા અમે આટલા 9999 પગથિયા ચડવા હાલમાં ભાઈ ઉતરવા હો.
એટલે તમે ચડ્યા હતા ગિરનાર? વાહ ભાઈ વાહ. જો આને કહેવાય ગિરનારીની કૃપા. એવડી ઉંમરે ગિરનાર ચડી અને નીચે ઉતરી અને પછી પાછા આવ્યા છે અહીંયા ગાત્રાળમાંના દર્શન માટે.
અમારી કુળદેવીમાં, કુળદેવીમાં.
તમારા કુળદેવી છે. જય ગાત્રાળમાં. ચાલો આપણે સાથે દર્શને જઈએ. આવી રીતે પગથિયા છે, 62 પગથિયા છે, પણ અમુક અમુક ગાળા બહુ લાંબા છે એટલે ટોટલ 62 પગથિયા છે. પણ આમ તમે જોવો ને તો 150ની આસપાસ થઈ જાય આ પગથિયા. અને ઘણા ભાવિ ભક્તો આવે દર્શન માટે માતાજીના. તમે સીડીએથી આવો ને એટલે આ રસ્તો છે, આ સીડીનો સીધા તમે અહીંયા આવી શકો છો. ગાડી કે ફોર વ્હીલ લઈને આવ્યા હોય ને તો તમે સીધે અહીં ઉપર ચડાવી શકો છો. અહીંયા સુધી તમારી બાઇક કે ફોર વ્હીલ આવી જાય અને સીડીનો રસ્તો બાજુમાંથી છે.
ભાઈ, આ કઈ જગ્યાએ લઈ જાવ છો તમે?
જો આ જગ્યા છે ને, ખાસ કરીને મારી પ્રિય જગ્યા છે અને આ જગ્યા ઉપર નગારિયા પથ્થર આવેલા છે. આ જે ટીંબા નામની આ ટેકરી છે તેની ઉપર લઈ જઈ રહ્યો છું નગારિયા પથ્થર.
આગળ ધર્મેશભાઈ ખૂબ મહેનત કરે છે. ઉપર ચડી અને નગરિયા પથ્થર તરફ જઈએ છીએ.
હા
અને તડકો બહુ છે અત્યારે.
હલો, હા
તડકાના હાંફી રહ્યા છે, શ્વાસે બધાને ચડવા માંડ્યો.
તડકો તો લાગે ને,
અને મંદિરના પાછળના ભાગમાં છે, ત્યાંથી નીચેથી ઉતરીને આમાં આવ્યા છીએ.
તમને તો ભાઈ આ જગ્યા છે ને
આવો કંઈક રસ્તો છે. આપણે પહોંચી ગયા છીએ નગરિયા પથ્થર ઉપર. તમે પથ્થર જોઈ શકો છો, નીચે છે મૂળિયું. આને ગળકવાનું કંઈક મોટું મહત્વ છે.
એક નગારા જેવો અવાજ આવે છે અને આ જે નોર્મલ પથ્થર આપણે અથડાય એવો અવાજ આવે છે.
ત્યાં તમે ગમે અહીંયા અડાડો, જો નોર્મલ
જો અમારે ધર્મેશભાઈ ને હર્ષભાઈ જો નગારું વગાડે.
અહીંયા જાઓ.
જો
આ જગ્યા ઉપર કંઈક સાઉન્ડ અલગ આવે છે, એકદમ નગારા જેવું.
આવો પથ્થર ખાસ કરીને
સાદા પથ્થરમાં મારો તો
બે જ જગ્યા ઉપર તમને ખાસ કરીને સૌરાષ્ટ્રના
આ નોર્મલ પથ્થરનો અવાજ કા.
એક આવો પથ્થર જુનાગઢ ઉપર પણ છે ને ભાઈ.
આ બે જગ્યાએ છે. એક ગિરનાર પર્વત ઉપર આવો પથ્થર એક આવેલો છે, એને ઝાલરિયો પથ્થર કહે છે અને આ પથ્થરને નગારિયો પથ્થર કહે છે.
એક આવો જ પથ્થર આપણે ગિરનાર પર્વત પર પણ,
તમે જો અહીંયા અવાજ નહીં આવે.
આવો એક પથ્થર ગિરનાર પર્વત પર, આ ગિરનાર પર્વતની ઉપર પણ આવેલો છે. બીજો એક પથ્થર આપણે
જે આ બાજુ પણ એક એવું વૃક્ષ છે, તેને પૈસાનું વૃક્ષ પણ કહે છે. એવી માન્યતા છે કે આ જે રાયણનું વૃક્ષ છે તેમાં તમે કોઈ પણ જાતના જે તમે પૈસા અહીં જોવો છો તેની અંદર તમે નાખો તો તેવી એક માન્યતા છે કે તેના હજાર ગણા કે લાખો ગણા તમને ગાત્રાળમાં આપતા હોય છે, તેવું તેનું મહત્ત્વ છે.
આપણે કાઢી
તમે જોવો છો કે આ આખા ઝાડની અંદર પૈસા લોકો અહીં આની અંદર તમે જોવો છો કે લગાડેલા છે. તો ખાસ કરીને આ જગ્યા જોવા જેવી છે, કારણ કે આ જગ્યા ઉપર માનું સાનિધ્ય છે, કુદરતી વાતાવરણ છે. તો ખરેખર તમારા મનને બે ઘડી શાંત કરવા માટે આ જગ્યા એકદમ પરફેક્ટ છે. તો અવશ્ય તમારા ફેમિલી સાથે, તમારા પરિવાર સાથે આ જગ્યા ઉપર આવજો, માના દર્શન કરજો અને માના સાનિધ્યમાં તમે અહીં કુદરતી વાતાવરણનો આનંદ માણજો.
અને ખાસ તો આપણા ધર્મેશભાઈ પાલીતાણાથી આવ્યા છે અને સાથે અમારા બીજા બે મિત્રો છે. એક તો આપણે નીચે જ રોકાઈ ગયા કારણ કે થાકી ગયા.
એક અમારે નીચે થાકી ગયા છે એટલે ચડવું નહોતું, એટલે નીચે રોકાઈ ગયા છે.
હા, એટલે એ નીચે જ બેસી ગયા અને અમારા એક મિત્ર આવ્યા છે.
અમે હિતેશભાઈ બે ઉપર આવ્યા છીએ, કારણ કે અમને તો ભાઈ આવું એક્સપ્લોર કરવું, એડવેન્ચર કરવું ગમે છે, એટલે થાકી ગયા હોય ને તો એ ચડવાનું તો હતું જ.
હા, અને કેવી જગ્યા લાગી ધર્મેશભાઈ?
આ જગ્યા એકદમ સરસ જગ્યા છે અને આવી બધી જગ્યાઓ જ આપણે જોવા માટે રખડતા હોઈએ છીએ અને એ જોવા મળી જાય આપણા નસીબની વાત છે.
મેંદરડાથી આવશો ને એટલે અહીંયા દાત્રાણા ગામ આવશે. દાત્રાણાથી બાજુમાં જ રસ્તો છે, સીધા તમે ગોધમ ડુંગર તરફ જઈ શકશો. અને આવી રીતે અહીં બોર્ડ આવી જશે અને આપણે ડાબી સાઈડ જવાનું છે ગોધમ ડુંગર તરફ, ગાત્રાળમાના મંદિરે. સરસ મજાના ગાત્રાળમાના દર્શન કર્યા અને ગોધમા ડુંગરે સરસ મજાનો વ્યૂ હતો, ખરેખર ખૂબ મજા આવી. અને મિત્રો, તમારે અહીંયા આવવું હોય તો તમને લોકેશન કહી દઉં. જુનાગઢથી 22 કિલોમીટરના અંતર ઉપર આવે છે ગોધમો ડુંગર, અને દાત્રાણાથી 3 કિલોમીટર અને મેંદરડાથી 7 કિલોમીટર. આ જુનાગઢ અને મેંદરડાની વચ્ચે આવી જાય સરસ મજાનું લોકેશન. અને ફરતી બાજુ બધે રાયણના ઝાડ હતા, સરસ મજાનું લોકેશન છે. તો ખાસ આવજો માના દર્શને.